તમે મને કાલે રાત નહીં એને મને એમ કીધું ભાઈ કે હું તમને ઓળખું તમે હું શું પણ એમ સાંભળી લેજો પૂછી લેજો રામભાઈ વાત કરી તમે મારે મેં તમને કાલે કીધું કે ભાઈ બાપુ નું છે અને બાપુના ના શિષ્ય હતા

મેડિયો વાયરલ બધી સાંભળી લીજો પાંચ વિડીયો મારી પાસે પ્રૂફ છે તમારા બાપુ ક્યાંય ઉભા નહીં હે નાચ માં નહીં ઉભા ગઢવ્યું એક મિનિટ મારી વાત સાંભળો તમે એમ કીધું મારા હોડીયો મારા જેટલા વિડીયો હોય એટલા તમે વાયરલ નો કરો તમને મોગલ છે સાંભળો બીજી વસ્તુ આપડે સબન લાખ રૂપિયા નો તમે મારા વિડીયો નો ઓડિયો વાયરલ કર્યો હવે બરોબર તમારી વાત નથી કરતો હું હું તમારા ઋષિ જે તમે કયો છો તમને પુરાવા બાપુ ગાડીઓ લઈ લઈને ગયા છે મુનાભાઈ સંસારી ફરે મારી પાસે તમે અહીંયા રૂબરૂ છે ને આવ્યો હોત ને તો હું તમને બધું બતાવું તમને તમે છે ને સાધુ છે ને ભાઈ એક વાર સંસ્કાર થાય ને કોઈ સાધુ બને ને

મેમ કોનો હતો કયો તમે જે રૂમ ખોલ્યો ઈ રૂમ કોનો હતો માતાજી નો તો ના રૂમ માંથી બાપુ ના કપડા નીકળ્યા કે ન નીકળ્યા એને એવું કઈ કર્યું હોય તો નીકળાયજો મુનાભાઈ ના લોહી માય નહીં આવે રેકોર્ડિંગ હું તમને હું કઉ છું તમે રેકોર્ડિંગ કરીને રાખજો તમારે મને સાંભળવાનું છે બરોબર કે મુનાભાઈ તમે બોલ્યા હતા અમે રેકોર્ડિંગ કરતા જ નથી ભાઈ કોઈનું અમને રેકોર્ડિંગ કરતા આવડતું નથી મુનાભાઈ આપણા જેલના જે સંબંધો હોય ને આપણે આપણે જે વાત થતી હોય ને એ તમારે મારી યારે વાત કરાય ને તમારે હા શું જાણાય હા પણ તમે રાત નથીતા બાપુ ત્રણ ન નથી નથી એક ધરા અહીંયા તમે મારી યાર અહીંયા આવો સરખેઝ ગામમાં આટો મારો મારી પાસે આવવા કરતા સરખે ગામના રિપોર્ટ લ્યો લ્યો જાવ દુકાને દુકાને રિપોર્ટ લ્યો હું તમને એમાં બીજું કોચ કહેજો જાવ અંગત તમે એમ કેવો ને કે રામભાઈ બધા આ રીતે આમ છે તમે સરખેજ ગામના પાંચ જણા રિપોર્ટ લ્યો ને હું ક્યાં તમને ના પાડું છું

હું બધા ની આબરૂ ભેગું હોય ગયા હવે બધું તમે બાપુ નું બાળીક મૂક્યું છે બાપુને ઓલું સડાવી દીધું આ બાપુ નું છે અને કીર્તિ જોયેલા મુનાભાઈ કોઈ સમય માં આ સમયમાં કોઈ દૂધે ધોયેલા નથી હું નથીનાભાઈ એમાં આ બધા આપડો લાભ લે છે બાકી બીજું કઈ છે નહિ જયારે કોળી સમાજ ની વાત હતી ત્યારે બાપુ એ આવીને એમ કીધું ટિકિટ માંગી કે હું કોળી સમાજ માંથી આવું છું ભાઈ તમે એમ કેમ ન કીધું ભારતીય આશ્રમ ના એક સંત છું મન તમે ટિકિટ આપો

બાપુ બાપુને હરિહર સાંભળો એની આટુ થી બાપુ એ વિશ્વભર ભારતી બાપુ ને બે વાર સામેથી બાપુ ના પાડતા તો હરિહરાનંદ ભારતી લઈ આવ્યા છે તમે પૂછો તો તમે એમ કેમ બાપુ ની તાણતા અત્યારે અને બાપુ ની ઉમર અત્યારે પાછા સાઠ સિત્તેર છે મોટો આશ્રમ છે અવંતિકા ભારતી બાપુ છે એના શિષ્ય વિશ્વભર ભારતી બાપુ છે એના શિષ્ય હરિહરનંદ ભારતી બાપુ છે તો આશ્રમ નું મેનેજમેન્ટ છે તમે અહીંયા અમદાવાદ સરખેજ આશ્રમ માં આવો એક વ્યક્તિ બે વ્યક્તિ તમે આવો હું તમને આખા આશ્રમ માં બતાડું બાપુ નામનો ફોટો નથી ક્યાંય તમે ભલામણ તમારા ગુરુ ની કોઈ ઈજ્જત નથી કરતા તમે તમારા ગુરુને ક્યાંય માનતા નથી તમે તમારા ગુરુ ને બેફામ કાઢ્યું જોશો તમે તમારા ટ્રસ્ટીઓને બેફામ કાઢ્યું જોશો એક તંત્ર એકશાહી તંત્ર હાકો છો ચાર બાઉન્સરો રાખો શું ભાઈ જરૂર છે બાપુ અહીંયા મહિને એક વાર આવ્યા હોય તો બાપુ ને આ એક રૂમ માં એક ક્લાસ હાચવીને ખવડ પીવાય ને આનંદ કરાય ને બીજા થી મોકલી જો આને ક્યાં કાંઈ આરે લઈ જવું છે કોઈ જગ્યા જુનાગઢ માંથી બાપુ કઈ નથી લેતા નર્મદા માંથી કઈ નથી લેતા

સાધુ સમાજ એક આખો સમાજ અલગ છે ભાઈ આને ને ગઢવી ને કોળી ને ભરવાડ ને કઈ હોતું નથી સાધુ મારો ભાઈ મુનાભાઈ જે બને એને સાધુ પછી સાધુ હોય લેવા દેવા નથી ધર્મ માં પુરાવેલો છું પુસ્તાલીસ વર્ષ થી તમારા મોઢામાંથી આવા રામભાઈ ઉપર શબ્દો જ નો નીકળે તમે યાર મેં કીધું હા સમજાણું આપડે બધા એક સરખા એક વાણના ખેલાડીઓ ખાલી ને ખાલી મારા ગુરુજી ને આયા માનસ સેવા મારો આયા પગાર નથી મેનેજર માં મારા ગુરુ એ મને ચોકીદાર નું કીધું તો હું એ ચોકીદાર તરીકે નોકરી કરત હું ચોકીદાર નો મેનેજર નો માણસ ને તમને બધી ખબર જ છે કે રામભાઈ હું છે તમને નથ ખબર હું તમે મેનેજર કે ચોકીદાર કે રેવી નો રેવી પણ આપડા ગુરુ આપણને કે ભાઈ સંપલ ઉપાડવામાં રહેવાનું તોય આપણે રેવી એ ગુરુ એ ગુરુ છે હા એમ એટલે તમે આખો વિષય છે ને અત્યારે તમારી ઉપર જ પર બંદૂક ફૂટે છે અને ડાયવર્ટ થાય છે એવું કઈ છે નહીં ના ના હું એમ કઉ સાંભળો જે છે આવડો આ છે કાલે કાલે હું તો કાલે આપણે રાતે વાત થઈ તેમ કીધું મુનાભાઈ રાજકારણ માં હું તમને મારી પર્સનલી કહાની કહું કોઈ મોઢે નો કહેવાય તમને કહો ભાઈ બંધ તરીકે સાંભળો આપણે જેલ કાપેલી છે ભાઈ ભાઈ તરીકે રેલા છે સાંભળો ચાલી વર્ષ મારા ઘરે છે ને અખંડ જોત જગે છે તમે ગમે શેરનાથ બાપુ મારા ઘરે પધરામણી કરેલી છે એટલે સમજો શેરનાથ બાપુ કોઈના ઘરે જાય હવે હવે તમે મારી વાત સાંભળો શેરનાથ બાપુ સંપર્કમાં શું હોય હા એને તમે પૂછી જો એને કેમ હકીકત બાપુ કોનો વાક છે

પછી એક મહેશગીરી જુનાગઢ ના જે આપડે ઉપર પગલા માં છે એને પૂછી લ્યો મુક્તાનંદ બાબુ પૂછી લ્યો આ બધાને તમે પૂછી લ્યો બીજું તમે અમદાવાદ ની અંદર સરખેજ માં મુનાભાઈ આવો સરખેજ માં હું તમને અહીના પાંચ માણસો કોર્પોરેટર થી માંડી ભરવાડ સમાજ છે બધા સમાજ છે હું એની યાર તમને બેહાડું તમે એની યાર વાત કરો તમે સીધા ટેકડો મારો આ કઈ લાઈન નથી યોજાવાનું સમજો બાપુ ની પાસે આવા ચાર આશ્રમો છે ઉડા ઉડા આશ્રમ ની મિલકત તારે કોઈ લેવા નથી ખાલી ને ખાલી આનો વહીવટ ખરાબ છો અંદર કોઈ આવવાની એન્ટ્રી નહીં આવ એટલે એક સાય તંત્ર એટલે બાપુ ને ફરિયાદ ઉપર ફરિયાદો આવવા માંડી એના કારણે આ કામ બાપુએ વહીવટ હાથમાં લીધો બાકી બાપુ મેનેજિંગ ટ્રસ્ટી આઈના છે એને કોઈ લેવા દેવા જ નથી બીજો સમજો બરોબર સમજાણું એટલે તમે આખો વિષય છે ને પેલા જાણીજો બાપુ હારા હતા મને કેજો કઈ વાંધો નહી હું છે ને તમને ફોન કરીને પરમ દિવસે આવું છું મળવા કઈ વાંધો નહીં બરોબર પાંચ હા તમે તાર પાંચ જણા આવો તમે અહીંથી જાણો

છું મહિના તમારા માં હું નખાવું છું બરોબર અમારી તરફથી હવે છે ને જે દબાણેલું છે એની દબાણે રાખવાનું છે અમારે ખોલવાનું નથી ત્યાંથી જે કઈ હોય ને બધાને કેજો સાના મના બે જાવ મારે રામભાઈ વાત ચાલુ છે વાંધો નહીં